માત્ર વાગડ કે રાપર તાલુકો નહીં, પરંતુ સમગ્ર કચ્છની અંદર પાણીની સમસ્યા આપણે સૌ વધારે જાણીએ છીએ. પણ વાગડની અંદર એ વિશેષ તકલીફવાળો વિષય હતો. માત્ર વરસાદ આધારિત જ પાણી ખેતી માટે હતું. પીવાનું પાણી પણ છેલ્લા કેટલાય સમયથી બે હજાર ચારથી લગભગ નર્મદા આધારિત જ આપણે ચાલીએ છીએ. એટલે પાણીની સ્થિતિ ખૂબ વિષમ હતી, વિકટ હતી અને વરસાદ પડે ત્યારે એની રાહમાં આપણે ઇંતજાર કરતા હોઈએ એ પ્રકારની સ્થિતિ હતી.
આ વાગડમાં પાણીની અત્યારની શું સ્થિતિ છે અને ખેડૂતો માટે શું સુવિધાઓ ઉપલબ્ધ છે?
ખેતીની દ્રષ્ટિએ વિચારીએ તો સમગ્ર વાગડની અંદર નર્મદાનું પાણી જે આવ્યું એ કચ્છની અંદર એક લાખ બાર હજાર સાતસો ઇઠ્ઠોતેર હેક્ટર ફીટ પાણી કચ્છને મળ્યું. એનું લગભગ સાઠ ટકા જેટલું પાણી સિંચાઈ માટેનું જે છે એ રાપર તાલુકાને છેલ્લા કેટલાય સમયથી જ્યારથી નર્મદા આવી ત્યારથી મળી રહ્યું છે. રાપર તાલુકાને બંને દિશાની અંદર વિચારીએ તો ફતેગઢથી કરી અને સુવઈ અને ભરૂડિયા થઈને ભચાઉ તાલુકામાં પ્રવેશે, એવી જ રીતે એ એ જ રીતે બીજો પાર્ટ એટલે આડેસર, પલાસવા, ગાગોદર એટલે હાઈવે પટ્ટીનો પાર્ટ, બંને પાર્ટના વિસ્તારોની અંદર નર્મદાનું પાણી સિંચાઈ માટેનું પહોંચ્યું છે અને એના કારણે સિંચાઈનું વિસ્તાર જે છે એ વ્યાપક પ્રમાણની અંદર વધ્યો છે. પેદાશો જે છે એ પુષ્કળ આવી રહી છે, ખેડૂતો ખુશહાલ છે અને આર્થિક રીતે ખૂબ સમૃદ્ધ થયા છે.
આ આ વર્ષે જીરાનો કેટલો પાક વાવ્યો છે?
વાગડની અંદર વાગડનું જીરું ફેમસ છે, જીરું મુખ્ય પાક છે, પરંતુ બધા જ પાક હવે તો ખેડૂતો ત્યાં લેતા થયા છે. જીરું, જીરાની સાથે રાયડો, ઘઉં, એવી રીતે શિયાળુ પાકોની અંદર મબલખ પાક એ આંકડાની અંદર કદાચ આપણે ન કહી શકીએ, પરંતુ હું ચોક્કસપણે કહું કે એક સમય હતો કે જ્યારે નર્મદા નહોતી આવી ત્યારે રાપર તાલુકાની અંદર વર્ષની અંદર દોઢ દોઢ લાખ આસપાસ ખાતરની બેગ યુરિયા અને ડીએપીનો વપરાશ હતો. ગયા વર્ષના હું ફિગર કહું તો આખા કચ્છની અંદર સાડા એકવીસ બાવીસ લાખ યુરિયા અને ડીએપીનો વપરાશ થયો, એમાં દસ લાખ કરતાં વધુ બેગ માત્ર એકલા રાપર તાલુકાની અંદર જેનો ઉપયોગ થયો છે. એટલે જીરું અને શિયાળુ પાકની અંદર મુખ્યત્વે ખાતરનો ઉપયોગ થતો હોય છે. એના ઉપરથી તમે અંદાજ કરી શકો છો કે રાપર તાલુકાની અંદર જીરાનો અને બાકીની ખેત પેદાશોનો વાવેતરનો અને ઉત્પાદનનો આંક ખૂબ મોટો છે.
રાપરમાં આ વખતે જીરાનો શું ભાવ ચાલી રહ્યો છે અટાણે?
જીરાનો ભાવ તો સમગ્ર તો ઊંઝાની અંદર નક્કી થતો હોય છે, પરંતુ રાપરની અંદર વાત કરું તો આપણે ત્યાં ચાલીસ કિલો ચાલે છે, બાકીની જગ્યાએ બધે વીસ કિલો ચાલતા હોય છે. એટલે આઠ હજાર આઠસોથી કરીને નવ હજાર જેવા ભાવ અત્યારે ચાલીસ કિલોના રાપરના માર્કેટની અંદર છે. લગભગ બસોથી સવા બસો રૂપિયા પર કિલો, એટલે કિલોવાળી પેદાશ. કેટલીક જગ્યાએ આપણે કહેતા હોઈએ કે ફ્રૂટ્સનું ઉત્પાદન થાય કે કેટલીક જગ્યાએ કાજુ કિસમિસનું ઉત્પાદન થાય, પણ અમારે ત્યાં જીરું છે એ કિલોનું ઉત્પાદન, કિલોની પેદાશ છે, કિલોના ભાવ પર વેચી શકાય એવી પેદાશ છે. રોકડીયો પાક છે, રોકડા જ પૈસા આવે છે. એટલે ઘણી બધી રીતે વાગડનું આર્થિક જે તંત્ર છે એ ખૂબ ઝડપથી ડેવલપ થઈ રહ્યું છે.
આ વાગડનું જીરું કઈ કઈ જગ્યાએ વેચાવા જઈ રહ્યું છે અટાણે?
આમ તો ઊંઝાનું સૌથી મોટું માર્કેટ ઊંઝા છે જીરાનું, પરંતુ વાગડની વાત કરું તો ઊંઝાના વેપારીઓ જે કેટલી પેદાશ થવાની છે, કેટલું વાવેતર થયું છે, ભવિષ્યની અંદર ભાવ વધશે કે ઘટશે એ નક્કી કરવા માટે એક સર્વે કરતા હોય છે અને ઊંઝાના વેપારીઓ જે સર્વે કરવા માટે રાપર તાલુકાની અંદર આવતા હોય છે, એટલે ઊંઝાના સર્વગ્ર જે ઉત્પાદન છે એની અંદર વાગડનું, રાપર તાલુકાનું ખૂબ વધારે મહત્વ છે.